દયાપરના આશાપુરા પાન, ક્ષેત્રપાલ પાન અને રુદ્રાક્ષ પાન સેન્ટરમાં પીએસઆઈ જાડેજાના સીધા નેતૃત્વ હેઠળ પોલીસની ટીમ દ્વારા ખાસ કરીને વેકેશન ખુલતાની સાથે તમાકુ ગુટકાનું વ્યાપક પ્રમાણમાં ચેકિંગ કરતા સન્નાટો છવાયો. હવે જોઈએ દયાપરથી પ્રતિનિધિ દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપર પીએસઆઈ કે એ જાડેજાએ તેમના માર્ગદર્શન તેમની ટીમ દ્વારા આજે દયાપરમાં ગુટખા તમાકુનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ અંગે દયાપરના પીએસઆઈ કે જે જાડેજાએ આ અંગે દયાપરના પીએસઆઈ કે એ જાડેજા અને તેમનો સ્ટાફ જોડાયો હતો. તેમણે AAMTAK ટીમની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને ગુટખાનું વેચાણ કરવું ગેરકાયદેસર હોય અને શાળા કોલેજ આજે ખુલતાની સાથે જ શાળા કોલેજ પાસે આ ગુટખાનું વેચાણ ન થાય તે માટે તેમને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનેક દુકાનદારો કે જેઓ ગુટખા તમાકુ વેચી રહ્યા છે તેમને પીએસઆઈ જાડેજા અને તેની ટીમે ઝપટમાં લીધા હતા અને કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીથી તમાકુ અને ગુટખાનું વેચાણ કરતા ધંધાર્થીઓમાં સોપો પડી ગયો હતો.